નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પાંચ પાંચ બે હજાર પચીસ, વાર સોમવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે આપણે આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો અઠ્યાસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો બાવીસ રૂપિયા હતો. તુવેર અગિયારસો પંચોતેરથી તેરસો પંચાણું, રાયડો આજે નવસો પચાસથી એક હજાર સાઠ, વટાણા સાતસોથી સત્તરસો ચાલીસ, કલંજી એકત્રીસોથી ત્રણ હજાર નવસો પંચ્યાસી રૂપિયા, એરંડો એક હજાર એંસીથી અગિયારસો એંસી, કાળા તલ આજે એકત્રીસો ચારથી તેતાલીસો, મેથી આઠસો સિત્તેરથી બારસો પચીસ રૂપિયા, પીળા ચણા આજે નવસો સિત્તેરથી એક હજાર નેવું, સફેદ ચણાની વાત કરીએ તો પંદરસો સિત્તેરથી બે હજાર છેતાલીસ. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો પિસ્તાલીસથી એકસો નેવું, લસણ આઠસો એકથી તેરસો પચીસ રૂપિયા, વાલ આજે આઠસોથી તેરસો પચીસ, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો સાઠ રૂપિયા, ધાણી અગિયારસો એંસીથી પંદરસો એકોતેર, તલ અગિયારસોથી બે હજાર પચાસ, ઝીણી મગફળી નવસો વીસથી તેરસો એંસી, જાડી મગફળી આઠસો સિત્તેરથી એક હજાર તેતાલીસ, કપાસ ચૌદસો પચીસથી પંદરસો ચોપન રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો ત્રણ હજાર નવસો રૂપિયાથી તેતાલીસો એકાણું રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો ચાલીસથી પાંચસો ઓગણીસ, ચણા નવસો પચાસથી એક હજાર સિત્યોતેર, તુવેર બારસો પચાસથી ચૌદસો સુડતાલીસ, મેથી છસોથી આઠસો સોળ રૂપિયા, ધાણા આજે બારસો દસથી તેરસો એંસી, સોયાબીન સાતસો પચાસથી આઠસો પચીસ રૂપિયા, તલ તેરસોથી ઓગણીસો, જાડી મગફળી આઠસોથી અગિયારસો, ઝીણી મગફળી આઠસો દસથી નવસો એંસી. જીરાની વાત કરીએ તો પાંત્રીસોથી એકતાલીસો ચુમ્માલીસ રૂપિયા. એ જ રીતે જો જામનગરની વાત કરવામાં આવે તો એરંડો આજે એક હજારથી અગિયારસો એકોતેર, ચણા એક હજાર સાઠથી એક હજાર એંસી, કલંજી એક હજારથી તેત્રીસો નેવું, અજમો બારસો ત્રીસથી ત્રેવીસો એંસી, ધાણા નવસોથી બારસો પંચાણું, લસણ આજે પાંચસોથી બારસો પિસ્તાલીસ, જાડી મગફળી નવસોથી નવસો પંચોતેર, ઝીણી મગફળી આઠસો પચાસથી અગિયારસો સાઠ, કપાસ આજે બારસોથી ચૌદસો પચાસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો પચીસો રૂપિયાથી તેતાલીસો રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો છોતેર, ડુંગળી ચાલીસથી એકસો સોળ રૂપિયા, તુવેર નવસો એકાવનથી ચૌદસો એકસઠ, સોયાબીન સાતસો એકવીસથી આઠસો છવ્વીસ, મેથી આજે છસો એકથી નવસો એકાવન, વાલ સાતસો એકથી અગિયારસો એકતાલીસ, ચણા એક હજાર એકાવનથી એક હજાર એકોતેર, કલંજી ચૌદસો એકથી ત્રણ હજાર નવસો એકાણું રૂપિયા, વટાણા સાતસો એકથી બારસો અગિયાર, લસણ આજે છસો એકાવનથી બારસો એકાવન. એ જ રીતે આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો નવસો છોતેરથી બે હજાર એકોતેર, તલ પંદરસોથી અઢારસો એકોતેર, જાડી મગફળી સાતસો એકાવનથી તેરસો એકાણું, ઝીણી મગફળી આઠસો એકાવનથી ચૌદસો સોળ રૂપિયા, રાયડો એક હજાર એકથી એક હજાર એકત્રીસ, મરચાં ત્રણસો એકથી ઓગણીસો એક, ધાણા આઠસો એકાવનથી સત્તરસો એક, ધાણી નવસો એકાવનથી અઢારસો એકાવન, કપાસ આજે તેરસો એકથી પંદરસો એકત્રીસ. અને જો જીરાની વાત કરીએ આજે ગોંડલમાં તો છત્રીસો અગિયાર રૂપિયાથી તેતાલીસો એકાવન રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.